નમસ્કાર, સુપ્રભાતમ. ND Funમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. થ્રી ઇડિયટ 2009માં આમિર ખાન ગ્રેજ્યુએટ થયો, સ્કોલર હતો, ફર્સ્ટ આવ્યો. પણ પછી વળી આ બેરોજગારી એટલી ને તો 2013માં ચોર બન્યો, ધૂમ 3. આ જોબ નથી મળતી, મોટો પ્રશ્ન આપણે ઓવર પોપ્યુલેશનના બધા મુદ્દા છે ને આપણે એમ, બરાબર. રસ્તા પર ચાલતી નેત્રહીન વ્યક્તિ અને વોટ્સઅપ પર ચેટિંગ કરતી વ્યક્તિને હંમેશા રસ્તો ક્રોસ કરવા મદદ કરવી પુણ્ય મળે. તો એકે તો વળી કોમેન્ટ કરી કે એ એક્સિડન્ટથી બચાવવાનું મહાપુણ્ય મને, ખાલી પુણ્ય નહીં કે, બરોબર. હમણાં છાપામાં અમુક મુદ્દા એવા આવે કે આપણને આમ દુઃખય થાય ને હસવું આવે. હમણાં એક મુદ્દો આવ્યો, સરકારે પોતે સ્વીકાર્યું કે પોલીસ રહીને ફરિયાદ નથી લેતી. ટૂંકમાં ફરિયાદ ગુંડા તરફી, ગુંડાના વિરુદ્ધમાં આપણે ફરિયાદ કરવા જાય તો પોલીસવાળાની ન્યારે મેળ હોય, સરકારે સ્વીકાર્યું. અને હવે ભૂપેન્દ્રસિંહે કીધું, ભૂપેન્દ્રભાઈ પટેલે, મુખ્યમંત્રીએ, એ કે ફરિયાદ નહીં નોંધો તો કડક કાર્યવાહી પોલીસ ઉપર કરવાની એમ. ટૂંકમાં હવે સમય એવો આવી ગયો કે પોલીસ ઉપર ફરિયાદ કરવી પડશે કે ફરિયાદ નથી લેતા. બોલો, કેટલું હાસ્યાસ્પદ આ ડેમોક્રેસીનું આટલું પતન આપણે ક્યારેક જ જોવા મળે. એક ભાઈ ઓલો ફરિયાદ કરવા ગયા પોલીસ સ્ટેશને કે ભાઈ મારી ઘરવાળી મને ધોકાવે છે એમ. તો બધી મુદ્દા બુદ્દા લખતા લખતા પોલીસ રોવા માંડ્યો તો કે કા, મારે કોને ફરિયાદ કરવી. ટૂંકમાં હવે એ લેવલનું આખું થઈ ગયું એમ, કોની ફરિયાદ ક્યાં કરવી એ બધું ગૂંચવાઈ ગયું, બરાબર. હમણાં બે દી પહેલાં છાપામાં તો રાજપર સનાડા પાસે દીપડો રાતે આવ્યો, તો એક વળી નીચે કોમેન્ટ કરી કે મહાનગરપાલિકા થઈને તો સ્ટાફ બધો હાજર થાય ધીરે ધીરે, આ બધા લુખા તત્વો રાતે રખડે ને તો દીપડાને સિટીમાં ફરવા મોકલો, ઘર ભેગા થાય કે 2 વાગે લુખા લખડ રખડતા હોય, બોલો ઘરે જ નહીં જતા હોય, શું કામ ખબર નથી પડતી. ઠંડી કેટલી પડે, ક્યારેક વધારે ઠંડી પડે ને तो ठंड का आलम ये है कि मच्छर भी रात में अब कान में आके बोलते हैं भाई कसम से काटेंगे नहीं, बस रजाई के अंदर आ जाने दियो कि बस हुआ दियो कि, बरोबर। ટીવી જોતા જોતા ઓલું ધાબળામાંથી રિમોટ હેઠે પડી ગયું ને તો એટલી બધી ટાઈટ હતી કે બાયણે હાથ કાઢીને રિમોટ લેવાની હિંમત નહોતી થતી. જાહેરાત જોઈ ઓલું કે ખરાબ નજરથી બચાવતું યંત્રની જાહેરાત, એટલી ભયંકર જાહેરાત, તોય પણ રિમોટ ન લીધું હાથમાં, બરોબર. What would you call a dead Vijaymalya? Vijaymalya મરેલો શું આપણે કહેશું? તો કે બેજાન દારૂવાલા આવીએ, બરાબર. રજનીકાંતે ચેક લખ્યો તો બેંક આખી બાઉન્સ થઈ. એક એવો સુવિચાર છે કે તમે કોઈની સિચ્યુએશન ઉપર તમે હસો તો તમારી એવી હાલત થાય. If you laugh at other people's conditions you will be like them in future. તો એક નીચે લખ્યું billgates હા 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 હા, જોન સિન્સ હા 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 હા, રૂપિયાનું નામ બોલીને દાંત કાઢવા માંડ્યો કે હું ભવિષ્યમાં એવો થઈ જાઉં કે ભલે મંદી જાતી નથી, આ તો વાત થાય છે. હમણાં વર્ષ બેઠું પૂરે સાલ કા હિસાબ લીખને બેઠે, બહુત સોચને કે બાદ શું મેળવું ને શું ગુમાવ્યું એમ. ગેઇન શું મેળવું તો કે weight ગેઇન, વજન વધ્યો, અને લોસ તો શું હેર લોસ, વાળ માંડ્યા ખરવા કે ત્યારે આખો હિસાબ મેળે આવ્યો, બોલો કે.
અરીસામાં જોઈને કે આ ભાઈને કંઈક જોયા હે કે એ યાદ નથી આવતું કે, બરાબર, મોજમાં આવી છે કદાચ થોડુંક. તો પછી યાદ આવ્યું, હા, આ મારે ભેગો વાળ કપાવા તે દી આવ્યો તો ઈ હે, આ તો બરોબર, તો બરોબર કે. ચપ્પલ બાણે રાખ્યા પછી અને મિસકોલ સામે વાળો કર્યા પછી બીક કેવી લાગે કે ભાઈ ઓલો ઉપાડી ન લે. મિસકોલનો પેલા આઉટગોઈંગનો ચાર્જ જાજો હતો ત્યારે મિસકોલ મારીને બધા કોડવર્ડથી ઉપાડતા કે હાલ એમ બોલાવવા માટે મિસકોલ મારીને બોલાવી લેતા, બરાબર. રિઝલ્ટ જોઈને બાપા કે આ આટલા ઓછા માર્ક કે બે થપ્પડ મારવા જોઈએ આના. તો છોકરો કે અમારી પાસે હે સાહેબના નંબર છે ને સરનામું છે. કે ડોફા સાહેબને નહીં તને મારવા જોઈએ કાકા કીએ, બરાબર. અમેરિકાના મોઝામ્બિકમાં ચૂંટણી પછી હિંસક ઘટનાઓ બની, 2 દી પહેલાંની વાત છે, 4 દી થયા લગભગ. તો હિંસક દેખાવ કરો સૌથી પહેલાં શું કરે તો કે જેલનું ઓલું દરવાજો તોડીને બધા એના મિત્રોને બહાર કાઢે. ટૂંકમાં બધા હોય બધા અડધા જેલમાં, બરાબર. 1500 કેજી તો કેદી જેલની બહાર નીકળી ગયા હતા. હવે એ દેશની હાલત શું થઈ છે વિચાર કરો તમે, બરાબર. અને બહાર નીકળીને 150 જણા મરી ગયા. બહાર નીકળીને સીધા ગુજરાતીઓના મોલ ને લૂંટફાટ ને બધું, કારણ કે ત્યાં તો પછી રૂલ્સ આખું બંધ થઈ જાય, પછી પોતાની રીતે જે બધું જોતું એ આપણું કે બંદૂક ભેગી હોય, બરાબર. doctor ખીજાઈને મારવા ધોયડો દર્દી હોય, કેમ તો કે રસોડાના રાંધણ ગેસના બાટલાનો પ્રોબ્લેમ મારી પાસે સોલ્વ કરવામાં આવે કે ગેસના doctor તો ગેસની બોટલ નો હમી કરે, ગેસના ચૂલા નો હમા કરે કે, બરાબર. ઓલો ભાઈ દાનપેટીમાં રૂપિયો નાખવા નહીં હોય તો ખીચામાં મોબાઈલ પડી ગયો એપલનો દાનપેટીમાં. ઓલે પાછો માંગ્યો તો ઓલો પૂજારી કે હવે નો દે, હવે ભગવાન નો કે. તો ઓલો બીજા કોમેન્ટ કરી કે ભગવાન પાસે જઈને લે ઉપર ખબર પડે તારી કે, બરાબર. હમણાં જીએસટીનો સ્લેબ નવો બનતો હતો તો કે નવી જૂની ગાડી વેચવા ઉપર 18% જીએસટી. તો નીચે કોમેન્ટ કરી, આમાં કંઈ ભૂલ થાય છે કે 18% નો હોવો જોઈએ, કેટલો હોવો જોઈએ? તો કે નવા વાહન ઉપર 28% છે, ઇન્સ્યોરન્સ ઉપર 40% છે કે, તો જૂના વાહન ઉપર 32% હોવો જોઈએ. એટલે એ જે તે બાયર રહ્યો ને એ આખો આટો 100%માં ફરી જાય કે. એટલે અત્યારે થોડોક tax હજી ઓછો પડે કે જીકો હારી પડે, પછી કે જુનાગઢ ભેગા થાય. આવજો.